નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT SATYAVARTA ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા શહેર પોલીસનું નવલખી મેદાનમાં સરપ્રાઇઝ ચેકિંગ. એડિશનલ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલની અધ્યક્ષતામાં નવલખી મેદાનમાં સરપ્રાઇઝ ચેકિંગ. ડીસીપી, એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ચેકિંગમાં જોડાયા. શહેરના વિવિધ વિસ્તારોમાં આવનારું જગ્યાઓ પર પોલીસનું ચેકિંગ. Bureau report Taufiq Shaikh.
કઈ વાંધો નહીં બેન, બહેનો આમ થોડી સાઈડમાં આવી જાઓ. આ છે કે નહીં એનું ચેક ગાડી પણ જમા લઈ લો.
ઊભી રાખો, ઊભી રાખો, પૂછો એમને, પૂછો. ઊભી રાખો એમને.
આ લોકોને ચેક કર લો ભાઈ, કોણ છે? તમારી સાથે છે? ચાલુ રાખજો વ્યવસ્થિત. અને જે આવે છે ને એના માટે પછી રોડ ખાલી રોડ ઉપર ચાલુ કરાવી દેવાનું. રોડ ઉપર જે પીધેલા ને એવા.
વિસ્તારોમાં પણ ચેકિંગ કરવામાં આવી રહી છે, શું છે?
આજે અવાવરું જગ્યાઓમાં ચેકિંગનું અમે સાહેબ તરફથી સૂચના છે, જે અનુસંધાને ઝોન 2ની મંજિતા વણઝારા છે એમની ટીમ અને તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, એસીપી દ્વારા 100થી વધુ પોલીસ સાથે અને ક્રાઇમની ટીમ સાથે અમે અહીંયા આ વિસ્તારનું ચેકિંગ કરવા આવ્યા છે. રવિવારના દિવસોમાં ઘણા બધા લોકો આ રીતના આવી જતા હોય છે, એટલે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ અમે ચેકિંગ ચાલુ કર્યું છે, જેમાં હાલ સુધીમાં પીધેલા ની પણ પકડાયા છે, દારૂના પોઝિશનનો પણ કેસ અમને મળ્યો છે.
અને અમે આ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ રીતના પિરિયોડિકલી ચેક કરતા હોઈએ છીએ અને કરતા રહીશું. હાલમાં અમે આ નવલખી ગ્રાઉન્ડ વિસ્તારમાં ચેકિંગ માટે આવ્યા છીએ અને જે અવાવરું વિસ્તારો છે, અંધારાવાળા વિસ્તારો છે, ત્યાં પોલીસ ટોર્ચ સાથે જઈને અને બ્રેથ એનાલાઇઝર સાથે જઈને ચેક કરી રહી છે.
મેડમ, અહીંયા આગળ નવલખીમાં કંઈક એવું મળ્યું છે, કોઈ પીધેલી હાલતમાં હોય?
અમને બે હમણાં પીધેલા મળ્યા છે અને દારૂનું પોઝિશન પણ, બિયરની પોઝિશન પણ મળ્યું છે.
મેડમ, શું લાગે છે, એમાં કોર્પોરેશન અને પોલીસને બંનેને સાથે મળીને આવી જગ્યા ઉપર સ્ટ્રીટ લાઇટને આ બધું કરવું જોઈએ?
સ્ટ્રીટ લાઇટની પણ વ્યવસ્થા હોવી જોઈએ, ઇલ્યુમિનેશન પણ આગળની તરફ છે, પરંતુ આ ઘણું મોટું ગ્રાઉન્ડ છે એટલે એને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે જે આ મંડપનું થઈ રહ્યું છે એના લીધે પણ લાઇટિંગની વ્યવસ્થા છે, છતાં પણ આ અવાવરું જગ્યા છે અને આવી જગ્યાઓ ઉપર લોકો એકલા દુકલા આવીને બેસે એ સેફ નથી, એટલા માટે અમે અવેરનેસ પણ કરી રહ્યા છીએ અને સાથે લોકોની સેફટીને ધ્યાનમાં રાખીને ચેકિંગ પણ કરી રહ્યા છીએ. અને અસામાજિક તત્વો અહીંયા આવીને જો કોઈ આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોય તો એના ઉપર પણ કંટ્રોલ રહે એ માટે આ અત્યારે ચેકિંગની કામગીરી ચાલી રહી છે. Thank.